સંજેલી તાલુકાના મુખ્ય મથકે આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ડાયાલિસિસની સેવા શરૂ કરવામાં આવી છે, પરંતુ સંજેલી તાલુકાના અંતરિયાળ વિસ્તારોમાંથી આવતા દર્દીઓને હાલાકી વેઠવી પડી રહી છે. હોસ્પિટલમાં મશીનરી તેમજ સ્ટાફ પણ પૂરતો છે, પરંતુ હોસ્પિટલમાં પાણીની મોટરમાં ખામી સર્જાતા પાણીની સમસ્યા સર્જાઈ હતી. પાણી પૂરતું ન હોવાને કારણે ડાયાલિસિસ ન થતાં દૂર દૂરથી આવતા દર્દીઓને ધક્કો ખાવાનો વારો આવ્યો હતો. અઠવાડિયામાં બેથી ત્રણ વખત ડાયાલિસિસ કરાવવું પડતું હોય છે, પરંતુ પાણી ના હોવાના કારણે ડાયાલિસિસ ન થતાં દર્દીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. સંજેલીમાં ડાયાલિસિસ ન થતાં દર્દીઓને અન્ય તાલુકામાં જવાની ફરજ પડી હતી, ત્યારે હોસ્પિટલ ખાતે પાણીની પૂરતી વ્યવસ્થા કરવામાં આવે તેવી ઉગ્ર માંગ ઉઠવા પામી છે, જેથી આગામી સમયમાં આવી સમસ્યા ન ઊભી થાય. સાથે સરકાર તરફથી દર્દીઓને આવવા જવા માટે ભાડું તેમજ ચા નાસ્તાની સુવિધા પણ આપવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
ચાલુ છે સાહેબ.
હમ
ડાયાલિસિસની સમસ્યા એ છે કે પાણીનો ઇસ્યુ છે, પાણી અહીં આવતું નથી, બરાબર.
હમ પાણી આવતું નથી. હા.
મોટર ખરાબ થઈ ગઈ છે દસ દિવસથી, તો મોટર કોઈ ચાલુ કરાવતું નથી અને આ લોકો કોઈ ધ્યાન આપતા નથી.
અચ્છા,
આ અમારો ઇસ્યુ છે. અને અમારા સેન્ટરમાં કોઈ જાતની વ્યવસ્થા આપેલી નથી. ચા નાસ્તોથી માંડીને કે બધું જ મળે, પણ એ નથી મળતું ને પીએમ કાર્ડવાળા પૈસાય નથી મળે.
કેટલા સમયથી આપની સારવાર અહીંયા ચાલી રહી છે?
દોઢ વર્ષથી,
અચ્છા, અને કેટલા દિવસથી હાલમાં પ્રોબ્લેમ છે?
દસ દિવસથી.
હા, દસ દિવસથી પ્રોબ્લેમ છે, તો કઈ જગ્યાએ હાલમાં સારવાર લેવા જવાનું થયું છે કે શું?
હવે તો આ લોકો એમ કહે કે તમે બીજે જાઓ, તો બીજી જગ્યાએ કોઈ જગ્યાએ જગ્યા નથી.
અચ્છા, એવું કોને કીધું છે કે બીજી જગ્યાએ જાઓ તમે?
સિંઘ સાહેબે
ઓકે, હા.
તો બીજી જગ્યાએ કોઈ જગ્યાએ જગ્યા નથી, તો આનું કરવાનું શું?
આપનું નામ?
પરેશભાઈ, પરેશભાઈ પટેલ.
પાણી મોટર રિપેર કરાવતા જ નથી. મોટર બંધ પડી છે, ડાયાલિસિસ મશીન બંધ પડ્યા છે પાણી વગર. તો અમારે ડાયાલિસિસ કરવા ક્યાં જવું? એક વાર તો ફતેપુરા ગયો હતો, હવે ત્યાં પણ જગ્યા નથી. હવે મારે બહુ તકલીફ છે. આજે આજે આખી રાત તો સૂતો જ નથી સાહેબ હું. તો હવે આનો રસ્તો શું કરવો?
કેટલા સમયથી ડાયાલિસિસની સારવાર લઈ રહી છે?
મારે સાહેબ અઢી વર્ષ થયા,
અચ્છા, અને કેટલા દિવસથી અહીંયા સંજેલી ખાતે આવ્યા છો અને પ્રોબ્લેમ થઈ છે?
દસ દસ દિવસ થયા. દસ દિવસ.
અહીં અહીંયાથી શું કહેવામાં આવ્યું છે તમને?
આ લોકો હવે હવે મોટું થઈ જશે થઈ જશે એમ જ કહે, પણ કોઈ ધ્યાન આપતા નથી, ધ્યાન આપતા નથી સાહેબ.
તમારું નામ અને ગામ?
મારું ગામ ભાણપુર, મારું નામ કટારા ભરતભાઈ સતરાભાઈ.